જૂનાગઢમાં ઓજત વિયર વંથલી ડેમ ઓવરફ્લો થયો. ડેમ ઓવરફ્લો થતા એક હજાર ત્રણસો ઓગણસાઠ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. ઉપરવાસમાં ભારે વરસાદને કારણે ડેમમાં પાણીની આવક થઈ છે અને ડેમ ઓવરફ્લો થઈ ચૂક્યો છે, જેને કારણે એક હજાર ત્રણસો ઓગણસાઠ ક્યુસેક પાણીની જે આવક થઈ એટલું જ પાણી છોડવામાં પણ આવ્યું છે. ત્યારે ઓજત વિયર વંથલી ડેમ ઓવરફ્લો જોવા મળી રહ્યો છે. જૂનાગઢમાં ઉપરવાસમાં ભારે વરસાદ વરસ્યો, જેને કારણે ડેમ ઓવરફ્લો થયો છે. સૌરાષ્ટ્રની અંદર વરસાદની આગાહી કરવામાં આવી છે. અતિભારે વરસાદ અને સાથે જ ઉપરવાસમાં જે વરસાદ વરસી રહ્યો છે, ઉપરવાસથી જે પાણી આવી રહ્યા છે. જૂનાગઢના દ્રશ્યો પણ આપ જોઈ રહ્યા છો. કેતન ઓઝા વધુ વિગતો સાથે જોડાયેલા છે. કેતન, જૂનાગઢમાં વરસાદ શું દ્રશ્ય સર્જી રહ્યો છે?
ચોક્કસ કે જુનાગઢમાં છેલ્લા મોડી રાતથી જે વરસાદ વરસી રહ્યો છે તેને લઈને અત્યારે જુનાગઢમાં જિલ્લાની વાત કરીએ તો સાર્વત્રિક વરસાદ થઈ રહ્યો છે અને એક થી નવ ઇંચ જેટલો વરસાદ પડી ચૂક્યો છે, જેને કારણે જુનાગઢના બે મોટા ડેમ કહી શકાય છે કે બાટવા ખારો ડેમ ઓવરફ્લો થયો છે અને ઓજત વિયર વંથલી ડેમ ઓવરફ્લો થયો છે. બાટવા ખારા ડેમના છ દરવાજા ખોલવામાં આવે છે. ઝીરો પોઈન્ટ સાઠ મીટરના ડેમના દરવાજા ખોલવામાં આવતા નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરવામાં આવે છે. માણાવદરના ભલગામ, ખોડવા અને સમેગા અને એકલેરા ગામને એલર્ટ કરવામાં આવે છે. જ્યારે વંથલી ઓજત વિયર ડેમની વાત કરવામાં આવે તો તેરસો ને ઓગણસાઠ પાણીની આવક થઈ રહી છે, તેનું જ પાણી છે તે છોડવામાં આવી રહ્યું છે. ઉપરવાસમાં ભારે વરસાદને કારણે આ બંને ડેમો છે તે ઓવરફ્લો થયા છે.
જી
વંથલી તાલુકાના નાના કાજલિયારા, શાહપુર સહિતના ચાર ગામોને એલર્ટ કરાયા છે. જી.
જી ધન્યવાદ કેતન આ માહિતી માટે.